શહેરમાં બોગસ ખુલાસા બાદ નાગાલેન્ડ સુધી તપાસ જવાની તૈયારીમાં છે હથિયારોના ફેક લાયસન્સ રેકેટની તપાસ કરવા માટે હવે સુરત ક્રાઇમ બ્રાન્ચ નાગાલેન્ડ જવાની તૈયારીમાં છે સુરત ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં સોળ હથિયાર ઝડપી લઈને પાંચ આરોપીની ધરપકડ કરી ચૂકી છે આ કૌભાંડની સૌથી ચોંકાવનારી વાત એ છે કે જે લાયસન્સ પોલીસે કબજે કર્યા છે તેમાં તમામ પર ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસના સિક્કા લાગેલા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ હવે તેની તપાસ અર્થે નાગાલેન્ડના દીમાપુર જશે અને ત્યાંના ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ અને રેન્ટ એગ્રીમેન્ટના દસ જેટલા સ્થળ પર તપાસ કરશે ડીસીપી અને એસીપી કક્ષાના અધિકારીઓ દ્વારા સ્થાનિક કર્મચારીઓની પૂછપરછ કરવામાં આવશે સાથે સાથે જે એડ્રેસ દર્શાવીને રેન્ટ એગ્રીમેન્ટ તૈયાર કર્યા હતા તેમની ત્યાં હાજરી છે કે નહીં તેની તપાસ કરવામાં આવશે તપાસમાં ખુલાસો થયો છે કે દિમાપુરના કુલ દસ એડ્રેસ એવા છે જ્યાંના રેન્ટ એગ્રીમેન્ટ બનાવીને ગુજરાત દિલ્હી હરિયાણા રાજસ્થાન જેવા રાજ્યોના લોકોને નાગાલેન્ડના રહેવાસી તરીકે દર્શાવીને હથિયારના લાયસન્સ અપાતા હતા આ માટે કે તપાસ મંજૂરી આવતી હતી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક નાગાલેન્ડના હથિયારનો એટીએસ અને આખા ગુજરાતમાં જે રેકેટ ચાલતું હતું એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વીસથી વધુ હથિયારો પહેલાં કબજે લેવામાં આવ્યા હતા આ જાણવા જોગના કામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચાર ઇસમોની ધરપકડ કરવામાં આવી હતી જેમાં ગજાનંદ ગનહાઉસના જે માલિક છે એની ધરપકડ કરવામાં આવી હતી આ પૂછપરછ દરમિયાન ગજાનંદ હાઉસના માલિકે એકાવન જેટલા લાઇસન્સ નાગાલેન્ડથી એકાવન લા લાઇસન્સો ઉપર વેપન વેચેલા હતા જે એકાવન વેપનો છે આખા ગુજરાતમાં અલગ અલગ લોકોને વેચવામાં આવ્યા હતા જેમાંથી સુરતના નવ લોકો વિરુદ્ધ સેટીના આઠ લોકોને આ વેપન વેચવામાં આવ્યા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગજાનન ગન હાઉસમાંથી સોળ વેપનો કબજે લેવામાં આવ્યા હતા કે જે અલગ અલગ શહેરના હતા એ લાઇસન્સ આવી ગયું હતું લાઇસન્સ આવ્યા બાદ આ વેપનોની એન્ટ્રી કરાવવા માટે ફરીથી લાઇસન્સ મોકલવામાં આવ્યા હતા જેથી આ પંદર સોળ વેપનો એમને ત્યાં જમા હતા બાર વેપનો પાછળથી ચાર વેપનો કોઈ ફરીથી આપી ગયું હતું આ રીતે સોળ વેપનો એની પાસે અલગ અલગ જમા હતા આ વેપરનો કબજે લેવામાં આવ્યા હતા જેમાં જામનગર રાજકોટ આણંદ અમદાવાદ ત્યાંના અલગ અલગ શહેરના લોકો હતા અને સુરતના ચાર લોકોના આપણે અહીંયા કેસ કરેલો હતો જે બાકી ચાર હતા એમના કેસ એટીએસ જે એકાવન લાઇસન્સ હતા એમાં અમુક વિરુદ્ધ એટીએસે પણ સુરતના લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરી એમની ધરપકડ કરવામાં આવી હતી બીજા તમામ આરોપીઓની તમામ એસઓજી અને પોલીસ સાથે રાખીને બીજા આરોપીઓની ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે લાયસન્સ વેરીફિકેશન આ લોકોએ જે પોતાના ડમી એડ્રેસ ત્યાં બનાવેલા હતા નાગાલેન્ડના એ ચાલુ છે ત્યાંથી ડોક્યુમેન્ટ વેરીફિકેશનની કાર્યવાહી અને પોલીસ સાથે સંયોજન કરી માહિતી મેળવવાની કાર્યવાહી ચાલુ છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન છવ્વીસ લાખથી વધુના ટ્રાન્ઝેક્શન ગજાનંદ ગન હાઉસ વાળાના અલગ અલગ ચાર લોકોને ત્યાં દિલ્હી મોકલેલાના ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા છે જે એમની રેકોર્ડ ઉપર લઈ અને કાર્યવાહી એમને વિરુદ્ધ પણ ચાલુ છે ત્યાંના આગળનું વેરીફિકેશન પણ ચાલુ છે આ બ્લુડાર્ટ કુરિયર દ્વારા આ તમામ ડોક્યુમેન્ટ મોકલવામાં આવતા હતા જે અહીંથી આઠ નવ માણસો જે ગજાનંદ ગનહઉસવાળા પોતે છ લાઇસન્સ કઢાવી આપ્યા હતા તો આ છ માણસોના લાઇસન્સ પણ એને જે ડોક્યુમેન્ટ્સ મોકલ્યા હતા તો એ ડોક્યુમેન્ટ્સ બ્લુ ડેટ કુરિયર દ્વારા મોકલવામાં આવ્યું હતું તો એમની પાસેથી પણ લાયસન્સ ક્યાં મોકલ્યા હતા કઈ રીતે કોને રિસીવ કર્યા હતા એ માહિતી લેવાની પણ કાર્યવાહી ચાલુ છે નાગાલેન્ડ પોલીસને આપણે ડોક્યુમેન્ટ્સને બધી ડિટેલ પ્રોવાઈડ કરી છે હજી એ લોકોએ પ્રાઇમરી ડેટાબેઝ ત્યાંથી બે હજાર સોળમાં કલેક્ટર ઓફિસથી નાગાલેન્ડ પોલીસ કમિશનરેટ બનતા ધીમાપુર એમને હથિયારો આપવામાં આવ્યું હતું એટલે રેકોર્ડનું વેરિફિકેશન કરી અને ડોક્યુમેન્ટ મળશે એવી પૂરી શક્યતા છે હાલમાં કઈ નહીં શકાય પણ જો હશે તો એમની પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી શકે છે